ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે રાજ્યના અનેક નદી નાળાઓ છલકાયા. અરવલ્લીના ધનસુરા તાલુકામાં માત્ર એક કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. જવાહર બજારમાં ઢીચણસમા પાણી ભરાતા દુકાનોમાં પાણી ઘૂસી ગયું. મોડી સાંજ બાદ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વડોદરાના શિનોર ખાતે નર્મદા નદી ગાંડી તૂર બની છે. શિનોરના આંબલી ગામે અનસુયા માતા મંદિરમાં પાણી ઘૂસ્યા. એરણ નદીમાં પૂર આવતા ગામોને જોડતા કોઝવે પર પાણી ભરાયા છે, જેના કારણે અરણિયા અને આશગોલ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. મહીસાગર નદી બંને કાંઠે વહેતી થતા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે નવા નીરના વધામણા કર્યા. કંથરોલી પુલ બંધ થતા લોકોને વીસથી પચીસ કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો. તો વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થતા કાલાઘોડા બ્રિજ પર પાણીની સપાટી બાર ફૂટે પહોંચી છે. સુરતમાં તાપી નદીમાં પાણીની સપાટી વધતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. મનપાએ તાપી નદી કાંઠે ગણેશ વિસર્જન માટે બનાવેલું કૃત્રિમ તળાવ પણ પાણીમાં ધોવાયું. ખેડામાં વણાકબોરી વિયર ઓવરફ્લો થયો છે, જેના કારણે ગળતેશ્વર અને ડેસરને જોડતો કોઝવે બ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. ઉકાઈ ડેમના બાર દરવાજા સાત ફૂટ ખોલીને એક પોઈન્ટ ત્રેસઠ. બીજી બાજુ આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ સરોવરનું જળસ્તર બસો તેર પોઈન્ટ છેતાલીસ ફૂટ છે. હજુ હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ પોર્ટ પર એલસી ત્રણ સિગ્નલ જાહેર કરી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે.